અમદાવાદમાં ચાલી રહેલા 13 દિવસના શાસ્ત્રીય સંગીતના ઉત્સવ સપ્તકમાં ગઈકાલે વિખ્યાત સરોદવાદક અમઝદ અલી ખાનનું સરોદવાદન હતું. 79 વર્ષના આ મહાન સંગીતકારે મહાત્મા ગાંધીને યાદ કરીને સૌ પ્રથમ વૈષ્ણવજન ભજન અને પછી રઘુપતિ રાઘવ રાજારામ ધૂન સરોદ પર વગાડી. પછી તેમણે બહુ મહત્વની વાત કરી. તેમણે કહ્યું કે બીજા બધા દેશોની વાત છોડો, આપણા ભારત દેશમાં આ શું થઈ રહ્યું છે? રોજ સાંભળવા મળે છે કે મહિલાઓ પર બળાત્કાર થાય છે, તેમને ગટરમાં ફેંકી દેવામાં આવે છે, નદી નાળામાં ફેંકી દેવામાં આવે છે, સળગાવી દેવામાં આવે છે. એ દેશમાં કે જ્યાં સ્ત્રી દેવી તરીકે પૂજાય છે ત્યાં બધું થઈ રહ્યું છે, એ ખરેખર બહુ દુઃખદ છે. આપણે દુર્ગા દેવીને પૂજીએ છીએ અને છતાં આ બધું થઈ રહ્યું છે, એનાથી દુર્ગા દેવી રડી રહી છે, એમ પદ્મશ્રી, પદ્મભૂષણ અને પદ્મવિભૂષણ મેળવનારા આ મહાન સંગીતકારે કહ્યું. આશરે 600 શ્રોતાઓથી ભરચક સ્થાનમાં અમઝદ અલી ખાને છેલ્લા રવિન્દ્રનાથ ટાગોરનું એકલા ચાલો રે વગાડ્યું. એમ કરીને એમણે દૂષણો સામે લડવાની પણ આડકતરી રીતે હાકલ કરી. શ્રોતાઓએ કાર્યક્રમને અંતે રાત્રે 1 વાગે ઊભા થઈને તાળીઓ પાડીને આ વયોવૃદ્ધ સંગીતકારનું અભિવાદન કર્યું. કલાને અને સાહિત્યને માત્ર મનોરંજનનું સાધન બનાવી દેવામાં આવ્યું છે, એવા આજના જમાનામાં અમઝદ અલી ખાં સાહેબની સામાજિક નિસ્બતને સો સો સલામ. આ શાસ્ત્રીય સંગીતના ઉત્સવ સપ્તક અમદાવાદમાં છેલ્લા 45 વર્ષથી યોજાય છે. વિદુષી મંજુબેને આ સપ્તકની શરૂઆત કરી હતી. હવે તેમની યાદમાં છેલ્લા 45 વર્ષથી આ સપ્તક ચાલે છે. Star News 7, Ahmedabad.